રાજકોટની આ કરુણ હત્યાએ સમગ્ર Gujarat ને હચમચાવી નાખ્યું છે. આજે હું અને મારા સાથી સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ, બંને લાલજીભાઈ દેસાઈ, આજે રાજકોટના મીડિયાના મિત્રો દ્વારા જે પ્રાર્થના સભાનું, શ્રદ્ધાંજલિના કાર્યક્રમનું આયોજન હતું, એમાં ઉપસ્થિત રહ્યા છે. પણ આટલી ભયંકર ઘટના બાદ પણ રાજ્યની સરકારની જે કમિટમેન્ટ દેખાવી જોઈએ કે કોઈ પણ માણસને નહીં છોડીએ, કોઈ પણ સંજોગોમાં ભીનું સંકેલવામાં નહીં આવે, ગમે તેવો ચમરબંધી હશે એ આરોપી બનવાના લાયક હશે તો આરોપી બનશે જ અને સચોટ ન્યાયિક તાર્કિક અંજામ સુધી જાય એવી તપાસ કરીશું, એવી કમિટમેન્ટ હજી સુધી રાજ્ય સરકાર દ્વારા દેખાતી નથી. હું કદાચ આવતીકાલે વધુ વિગતો સાથે મીડિયા સમક્ષ વાત કરીશ, પણ અત્યાર સુધી જે પણ તપાસ થઈ છે અને તપાસ કરનારી જે ટીમ છે એની પોતાની ક્રેડિબિલિટીના બહુ જ ગંભીર પ્રશ્નો છે. એટલે એકદમ નિષ્ઠાવાન, નોન કરપ્ટ, પ્રમાણિક અધિકારીઓની એસઆઈટી આટલી ભયંકર ઘટના બાદ પણ રાજ્યની સરકાર કેમ નથી બનાવતી એ પોતે બહુ જ મોટી શંકા ઊભી કરે છે. એ ક્રાઇમ સીન હતો. મીડિયા અને અનેક જાણકાર મિત્રો અને રાજકોટના પત્રકાર એસોસિએશન દ્વારા, મીડિયા એસોસિએશન અને સાથોસાથ એડવોકેટ એસોસિએશન દ્વારા પણ એવી શંકા વ્યક્ત કરવામાં આવી કે ક્રાઇમ સીન ઉપર જે બુલડોઝર ફેરવી દીધું, જેસીબી ફેરવી દીધું, એ પણ ક્યાંક પુરાવાને નાશ કરવાની વાત હતી. જે લોકોએ બાંધકામની મંજૂરી જે તે વખતે આપી, જે તે વખતે પોલીસની મંજૂરી આપી, જે તે વખતે ફાયર ડિપાર્ટમેન્ટને મંજૂરી આપી, એ જે તે વખતના મુખ્ય કસૂરવાર અધિકારીઓને આમાં આરોપી બનાવવામાં આવશે કે કેમ, મોતનો સાચો વાસ્તવિક આંકડો કેટલો છે, આવી અનેક વસ્તુ ઉપર હજી રહસ્ય છવાયેલું છે. એટલે મોરબીમાં જે બન્યું, શ્રેય હોસ્પિટલના પ્રકરણમાં જે બન્યું, બરોડામાં જે બન્યું, તક્ષશિલામાં જે બન્યું, એ જ પ્રમાણે આ કેસમાં ભીનું ના સંકેલાય એવી આપના માધ્યમથી રાજ્યની સરકાર અને રાજ્યની પોલીસને અપીલ કરીએ છીએ. સૌ પીડિત પરિવારોનું શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. Gujarat ના નાગરિક તરીકે અને કોંગ્રેસ પક્ષ તરીકે હું અને લાલજીભાઈ અને સમગ્ર કોંગ્રેસ પરિવાર શ્રદ્ધાંજલિ પાઠવવાની સાથોસાથ તમે જ્યાં સુધી ન્યાયની લડત લડવા માંગતા હશો, સુપ્રીમ કોર્ટ ઓફ India સુધી અમે તમારી સાથે છીએ, એ પીડિત પરિવારોને કહેવા માટે આવ્યા છીએ.
બીજું સર, એક એ પૂછ્યું હતું, રાજકોટ
જિગ્નેશભાઈ, 5 દિવસ થયા છે પરંતુ એક પણ અધિકારી સામે હજુ સુધી કાર્યવાહી નથી કરવામાં, માત્ર પૂછપરછ જ કરવામાં આવી.
એટલે સવાલ એ છે કે શરૂઆતના તબક્કે પૂછપરછ થાય અને ધરપકડમાં એકાદ બે દિવસનો સમય લાગે એ પણ હું સમજી શકું, પણ ધરપકડ કરનારા, તપાસ કરનારા અધિકારીઓ છે કોણ અને એની પોતાની શું ક્રેડિબિલિટી છે, એક સૌથી મોટો ગંભીર પ્રશ્ન છે.
આટલી આટલી ગંભીર ઘટનાની તમે મશ્કરી કરો છો અને મીડિયાવાળા જે સવાલ પૂછે છે એમાં તમે બીજું કોઈ ના બોલી શકો તો હું મૃતકના પરિવારજનોને શ્રદ્ધાંજલિ પાઠવું છું એટલું તો બોલો તમે. એ પીડિત પરિવારોની સાથે છે, અમે ન્યાય અપાવીશું એટલું પણ તમે બોલવા તૈયાર નથી.
અત્યારે અધિકારીઓ જેટલા જવાબદાર છે એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તો પક્ષમાં, ભાજપ પક્ષમાં પણ પદાધિકારીઓ જવાબદાર છે તો એને સસ્પેન્ડ નથી કરતા, એના વિશે શું કહેશો?
જેની પણ સામે જે પણ કાયદેસર પ્રક્રિયા થવી જોઈએ થવી જ જોઈએ, પણ જે લોકોને તમે ફક્ત ટ્રાન્સફર કરો કે સસ્પેન્ડ કરો અને 6 મહિના પછી તમારું ને મારું વિપક્ષનું મીડિયાનું પ્રેશર જતી રહે પછી ફરી ક્રીમ પોસ્ટિંગ આપવાના હોય, જે અગાઉ તમે મોરબી કાંડ અને લઠ્ઠા કાંડમાં આપ્યા છે, તો એનો મતલબ એમ કે તમે અત્યારે લીપાપોથી કરી રહ્યા છો, એક ફોર્માલિટીની ઔપચારિકતા કરી રહ્યા છો. અને રાજકોટના મીડિયાના મિત્રોને પણ હું ખાસ ધન્યવાદ આપું છું, જે પ્રમાણે એકદમ સાતત્યપૂર્વક રાજકોટના તમામ પીડિત પરિવારોનો અવાજ બન્યા છો. આજે શ્રદ્ધાંજલિના પ્રાર્થના સભાનો પણ કાર્યક્રમ રાખ્યો અને કોંગ્રેસ પરિવાર તરીકે, Gujarat ના એક નાગરિક તરીકે રાજકોટના મીડિયાને પણ હું ધન્યવાદ પાઠવું છું.